પારડીમાં ધામધૂમથી તુલસી વિવાહની ઉજવણી. દમણીઝાપા સ્થિત છેલ્લા બત્રીસ વર્ષથી ધામધૂમથી ઉજવવામાં આવે છે તુલસી વિવાહ. માલધારી અને કંસારા સમાજને આ વર્ષે માતા પિતા બનવાનો મળ્યો લહાવો. ભારતીય સંસ્કૃતિના ધર્મ અને પરંપરા મુજબ દેવ ઉઠી અગિયારસના રોજ સૌપ્રથમ શાલિગ્રામ અને તુલસીજીના વિવાહ ઉજવી હિન્દુ પરિવારો પોતાના માંગલિક કાર્યોની શરૂઆત કરે છે. સંવત બે હજાર એક્યાસીના નૂતન વર્ષમાં પારડી નગરના આંગણે પટેલ સ્ટ્રીટ તુલસી ક્યારા ખાતે સતત બત્રીસમા વર્ષે તુલસી વિવાહનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે અને વાસુદેવનો સુપુત્ર શાલિગ્રામના માતા પિતા તરીકે જસુબેન તથા અરજણભાઈ ભરવાડ તથા મહારાણી શુદ્ધમતી અને વિદર્ભ નરેશજીની પુત્રી વૃંદા તુલસીજીના માતા પિતા તરીકે દીપ્તિબેન અને હિરેનભાઈ કિશોરચંદ્ર કંસારાને લાભ મળ્યો હતો. પારડી પોલીસ લાઇન પાછળ ગોકુળનગર ખાતે બપોરે મહાપ્રસાદનું આયોજન થયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો અને સાંજે ગોકુળનગરથી ડીજેના સથવારે સમાજના તથા ગ્રામજનો સાથે બગીમાં ધામધૂમથી વરયાત્રા પારડી દમણીઝાપા પટેલ સ્ટ્રીટ તુલસી ક્યારા પાસે પહોંચી હતી, જ્યાં કંસારા સમાજ તથા પટેલ સ્ટ્રીટ અને પટેલ સ્ટ્રીટના યુવાનો તથા અન્ય ગામજનો સહિત વરયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગોર મહારાજના કંઠે વૈદિક મંત્રો સાથે લગ્ન સમારંભ યોજાયો હતો, જેનો ગ્રામજનો અને ઉપસ્થિત લોકોએ વૃંદા તુલસીજી અને શાલિગ્રામના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માલધારી સમાજના જયસિંહભાઈ ભરવાડ, રાજુભાઈ ભરવાડ, હિરેન કંસારા અને તેમનો પરિવાર અને પટેલ સ્ટ્રીટના ભક્તોએ જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો.